ગુજરાતમાં ખેડૂતોના રજિસ્ટ્રેશનની પ્રક્રિયાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સોફ્ટવેર સહિતની ટેકનિકલ ખામી કે સર્વર ડાઉનના કારણે ખેડૂતો લાચાર બન્યા છે. સરકાર તરફથી ગુજરાતના ખેડૂતોના રજિસ્ટ્રેશન માટે પચીસ નવેમ્બર છેલ્લી તારીખ છે. કરજણના દરેક ગામડાની ગ્રામ પંચાયતમાં વીસી તરફથી રજિસ્ટ્રેશનની કામગીરી થઈ રહી છે. ખેડૂતો સાત બાર આઠ અ ને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું છે, પરંતુ સર્વર ડાઉન તો ક્યારેક સોફ્ટવેરની ખામીના કારણે ધક્કા ખાવા પડે છે. ખેડૂતોની રજૂઆત છે કે હાલ રવિ પાકના વાવેતરની સિઝન છે, બધી જ કામગીરી પડતી મૂકી ડિજિટલ કાર્ડ માટે ખેડૂતો આધાર કાર્ડ લિંક માટે પંચાયત કચેરી જાય છે, પણ ટેકનિકલ ખામીના કારણે લાઇનમાં ઊભા રહેવા છતાં ન તો આધાર કાર્ડ સાથે લિંકની કામગીરી થાય છે, ના ખેડૂતોના વાવણી કાર્યમાં સરખું તેઓ કરી શકે છે.
છેલ્લા ચાર દિવસથી એનું સર્વર રેગ્યુલરી ડાઉન જાય છે અને ત્રણ દિવસથી બંધ છે અને ત્રણ દિવસ માટે સરકારે એ પોર્ટલ બંધ કરવાની જાહેરાત કરી છે. તો અમે ફાર્મરને ખૂબ તકલીફ પડે છે, તે એની સરકારને રજૂઆત છે કે આનો સમય મર્યાદાને વધારો, જે ત્રીસ તારીખ કરી છે એનાથી થોડી વધારીને સમય મર્યાદા આપે તો બધા ખેડૂતોને લાભ લેવામાં સરળતા રહે.
અમે ખેડૂતોમાં ખેતીને વાવણીનો ટાઈમ છે તો ખેડૂત ખેતરમાં જઈએ કે અહીંયા પંચાયતમાં ઊભા રહીએ?
તમારી લાઈનોમાં.
હવે ઊભા રહીએ તોય પણ અમારું કામ તો થવાનું જ નથી. તો અમારી સરકારને એક નમ્ર વિનંતી કે આનું જે સમય મર્યાદા છે એ સમય મર્યાદાનો જે તમારી છે એ અમને પંદર વીસ દિવસ, મહિનો જે થાય એ રીતે અમારા બધા ખેડૂતોનું રજિસ્ટ્રેશન થાય એ રીતે તમે કાર્યવાહી કરો એવી અમારી ગામના ખેડૂતોની માગણી છે.
તો છેલ્લા કેટલાય દિવસથી, છેલ્લા ચાર એક દિવસથી તો સર્વર બિલકુલ હેરાન કરે છે. આખા દિવસમાં માંડ માંડ બે ત્રણ બે ત્રણ ફાર્મર રજિસ્ટ્રેશન થાય છે. ખેડૂતો આવે છે, બેસે છે, હેરાન થઈને પાછા થાય છે. તો સરકારને વિનંતી કે સર્વરનું જલ્દી કંઈક નિરાકરણ કરે અને ફાસ્ટ થાય તો આ ખેડૂતોને આ મુશ્કેલીમાંથી રાહત.